પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે રાષ્ટ્રીય બાલિકા દિવસ. સંપાદન અશરફ નથવાણી, પઠન આરતી ભટ્ટ.
ભારતમાં દર વર્ષે ચોવીસ જાન્યુઆરીએ રાષ્ટ્રીય બાલિકા દિવસ ઉજવવામાં આવે છે. મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા વર્ષ બે હજાર આઠમાં સૌ પ્રથમ આ દિવસની શરૂઆત કરવામાં આવી હતી. દેશના પ્રથમ મહિલા પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીએ આ દિવસે પ્રધાનમંત્રી પદના શપથ લીધા હતા. ભારતીય ઇતિહાસની આ ખાસ ઘટનાને ધ્યાનમાં રાખીને આ દિવસને નેશનલ ગર્લ ચાઇલ્ડ ડે તરીકે ઉજવવાનો નિર્ણય લેવામાં આવ્યો. આ વર્ષે ભારતમાં સત્તરમો રાષ્ટ્રીય બાલિકા દિવસ બે હજાર પચીસ મનાવવામાં આવશે. રાષ્ટ્રીય બાલિકા દિવસ દીકરીઓના અધિકારો અને તકોનું સમર્થન કરવાની સાથે તેમની શક્તિ, દ્રઢતા અને ક્ષમતાનું સન્માન કરવાનો દિવસ છે. શિક્ષણ અને આરોગ્ય સંભાળના મામલામાં સમાન તક, પોષણ અને અન્ય ક્ષેત્રોના એવા અધિકારો છે જેનો લાભ દરેક બાળક, સ્ત્રી કે પુરુષને મળવો જોઈએ. આ દિવસના આયોજનનો ઉદ્દેશ છોકરીઓને આત્મનિર્ભર બનાવી સમાજની મુખ્ય ધારામાં સામેલ કરવાનો છે. રાષ્ટ્રીય બાલિકા દિવસ નિમિત્તે દીકરીઓના મહત્વને દર્શાવવા બેટી બચાવો બેટી પઢાઓ ઝુંબેશ, યોગ્ય જાતિ ગુણોત્તર, સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવવા, મહિલાઓને શિક્ષણ, રોજગાર, વહીવટી પ્રક્રિયાઓમાં ભાગીદાર બનાવવા, રાજકીય ક્ષેત્ર સાથે જોડવા જેવા હેતુઓ સાથે દેશભરમાં અનેક કાર્યક્રમોનું આયોજન કરી સમાજના નાગરિકોમાં દીકરીઓ પ્રત્યેની સંકુચિત માનસિકતામાં બદલાવ લાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. મહિલા સશક્તિકરણ ક્ષેત્રે સમગ્ર દેશમાં અનેકવિધ કાર્યો, નવતર પહેલો હેઠળ પરિણામલક્ષી કામગીરી કરવામાં આવી રહી છે. દીકરીઓના મહત્વને સમજીને સરકાર દ્વારા દરેક જગ્યાએ મહિલા અનામતને પ્રાધાન્ય આપી સરકારમાં પણ મહિલાઓને યોગ્ય સ્થાન આપવામાં આવ્યું છે. નવું સંસદ ભવન શરૂ થતાની સાથે જ કામકાજના પ્રથમ દિવસે સરકાર દ્વારા નારી શક્તિ વંદન બિલ એટલે કે મહિલા આરક્ષણ બિલ પસાર કરવામાં આવ્યું, જેના થકી હવે સંસદ અને રાજ્યની વિધાનસભાઓમાં મહિલાઓને તેત્રીસ ટકા અનામતનો લાભ મળશે. સમગ્ર ભારતમાં દીકરીઓને શિક્ષિત બનાવવા અને દીકરી ભ્રૂણ હત્યા અટકાવવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બાવીસ જાન્યુઆરી બે હજાર પંદરના રોજ બેટી બચાવો બેટી પઢાઓ યોજના રાષ્ટ્રીય કક્ષાએ શરૂ કરી હતી. બે દિવસ પહેલા બાવીસ જાન્યુઆરીએ આ યોજનાના દસ વર્ષ પૂર્ણ થવા પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે બેટી બચાવો બેટી પઢાઓ આંદોલનના એ છેલ્લા દાયકામાં તે એક પરિવર્તનકારી લોકો સંચાલિત પહેલ બની છે.
આ અભિયાન લિંગ ભેદભાવને દૂર કરવામાં મદદરૂપ રહ્યું. સાથે જ છોકરીઓને તેમના સપના પૂરા કરવાની તક મળે તે સુનિશ્ચિત કરવા માટે યોગ્ય વાતાવરણ ઊભું કર્યું છે તેમ શ્રી મોદીએ ઉમેર્યું હતું. દીકરીની ચિંતા હવે માત્ર તેના પરિવાર પૂરતી સીમિત નથી રહી. સરકાર પણ હવે દીકરીઓની દરકાર લઈ રહી છે. દીકરીઓનું ભવિષ્ય ઉજ્જવળ બને તે માટે સતત પ્રયત્નશીલ સરકાર દ્વારા રાષ્ટ્રીય અને રાજ્ય સ્તર પર દીકરીઓના વિકાસને એક અભિયાન રૂપે સ્વીકારીને વિવિધ યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ જેવી કે જેવી કે બેટી બચાવો બેટી પઢાઓ, બાલિકા સમૃદ્ધિ યોજના, શિષ્યવૃત્તિ યોજના, સરસ્વતી સાધના યોજના, વહાલી દીકરી યોજના, કિશોરી સશક્તિ યોજના, ચિરંજીવી યોજના વગેરે ચલાવવામાં આવી રહી છે. ડ્રોપઆઉટ રેશિયો ઘટે તે માટે સેમિનાર, દીકરીઓમાં કુપોષણ ઘટે તે માટે પોષણ કીટ સાથે જરૂરી દવાઓ, મહિલા લક્ષી કાયદાનું જ્ઞાન, સખી વન સ્ટોપ સેન્ટર, નારી અદાલત, નારી સંરક્ષણ ગૃહ કેન્દ્ર, એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇન, દીકરીઓની સલામતી અને સુરક્ષા માટે she team સહિત અનેક પ્રકારે કામગીરી થઈ રહી છે. સશક્ત સમાજના નિર્માણ માટે મહિલા બાળ જાતિદરને પ્રોત્સાહન આપવું અત્યંત અનિવાર્ય હોય સમાજના સૌ નાગરિકો આ માટે સંકલ્પબદ્ધ બને એ આજના સમયની તાતી જરૂરિયાત છે. દીકરીઓના જન્મ માટે જનજાગૃતિ કેળવવા સનિષ્ઠ પ્રયાસો સરકાર કરી રહી છે ત્યારે રાજ્યના નાગરિકો પણ સક્રિય યોગદાન આપે એ જરૂરી છે. દરેક સ્ત્રી પ્રથમ એક દીકરી છે. રાષ્ટ્રીય બાલિકા દિવસ પર પરિવારમાં દીકરી જન્મને વધાવી દીકરીઓના સન્માન અને સશક્તિકરણનો સંકલ્પ કરી દીકરી બચાવીએ, દીકરી ભણાવીએ, સમાજની પ્રગતિનો માર્ગ અપનાવીએ.
રાષ્ટ્રીય બાલિકા દિવસ એ વિશે હમણાં જ આપ આજનું પ્રાસંગિક સાંભળી રહ્યા હતા. સંપાદન અશરફ નથવાણી, પઠન આરતી ભટ્ટ.